નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો અત્યાર સુધીમાં સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો આજની વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે અને ભારતીય બજારમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતો જ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એમ કહી શકાય કે સોનાની બજારમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર કયા કારણોથી મોંઘું થઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલમાં મળી રહેશે. તો વાત કરીએ તો મિત્રો સોનું જે પાછળના દિવસોની અંદર ઘટતું જોવા મળી રહ્યું હતું, જેની સામે આજે ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો એક તોલા સોનાની કિંમતો જે છે એ આસમાને જતી જોવા મળી રહી છે. તો હવે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો સોનું તો ખરેખર મોંઘું થયું છે, તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો સોનાની કિંમતોની અંદર કોઈ પણ ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીએ એક લાખની સપાટી કુદાવી દીધી છે અને આજે એક કિલો ચાંદીની કિંમતમાં એક હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો સૌપ્રથમ આજના તાજા સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર ને પંદરમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એક હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ આજે ફરીથી મોટા પ્રમાણમાં વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર ત્રણસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્યાસી હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને એક રૂપિયો, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને સો રૂપિયામાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ એક હજારમાં જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી આગામી દિવસોની અંદર કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો સૌથી મહત્વના કારણનું વાત કરીએ તો મિત્રો, શેરબજારની અંદર જો તેજીનો માહોલ સર્જાય તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારની અંદર નરમાઈના કારણે સોનાના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનું ખરીદી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. તો ભારતીય બજારમાં સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે? તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે. અને જ્યારે દાગીના બનાવવાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે, જેમ કે ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા અને રોકાણકારો જે છે એ સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો હવે સોનાની જ્વેલરી ક્યારે બનાવવી? તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો એક જ દિવસની અંદર સોનાની કિંમતોની અંદર મોટો કડાકો બોલી ગયો છે અને સોનાના ભાવમાં તેજીનું વલણ ફરતું જ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો ઘણા બધા લોકો તો એમ કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ હાલ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખરેખર હાલ અત્યારે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો ભારતીય બજારમાં લોકો સોનાની ખરીદી કરતી સમયે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચોક્કસથી ચેક કરવો જોઈએ. અને ખાસ કરીને વાત કરીએ તો જ્યારે પણ તમે સોનું ખરીદો છો ત્યારે તમારે પાકા બિલની ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી મળી રહેશે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ ભવિષ્યવાણીની માહિતી તમને આપણી આ ચેનલમાં મળી રહેશે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવમાં વધારાની સાથે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, કારણ કે લોકો જે છે એ સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. અને હાલની વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો વૈશ્વિક દરે વધતી જોવા મળી રહી છે. તો સૌથી મહત્વની વાત કરીએ તો જો મિત્રો શેરબજારની અંદર તેજીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સૌથી વધારે રોકાણકારો જે છે એ શેરબજારના રોકાણકારો છે અને એમ કહી રહ્યા છે કે શેરબજાર કરતા વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યારે સૌથી મહત્વનું કેન્દ્ર બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાના ભાવમાં સતત દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હાલ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. હા, એક વાત ચોક્કસથી કહી દઈએ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીની અંદર સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય કે બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી શકે છે. જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો ઘણા બધા લોકો લગ્ન માટે ઉપયોગમાં લેતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. અને સંબંધ સાચવવા માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનું તો ખરીદવું જ પડતું હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં. જેને ઘણા બધા મિત્રો જે છે એ સોનાના બેંગલ્સ બનાવવાનું પસંદ કરતા હોય છે. અને મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં મોટો વધારો નોંધાયો છે અને સસ્તું સોનું ખરીદવાનું ઘણા બધા લોકોનું સપનું જે છે એ મિત્રો તૂટતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની ખરીદી તો હવે કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેરબજારની અંદર અસ્થિરતાનો માહોલ નોંધાય અથવા તો વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા સોનાની ખરીદીની અંદર ઘટાડો કરવામાં આવે અથવા તો સૌથી મહત્વના કારણની વાત કરીએ તો રોકાણકારોએ જે સોનાની ખરીદી કરી છે જેનું સેલિંગ કરી દેવામાં આવે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાના આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનું જે છે એ સામાન્ય રીતે મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જશે તો સોનું કેટલું સસ્તું થશે અને ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.